ગોપાલ ઇટાલિયા ઉપર જામનગરમાં જેણે જૂતું ફેંક્યું એ છત્રપાલ સિંહનો ફોટો હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા સાથે વાયરલ થઈ રહ્યો છે. પરંતુ ક્યાંક બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાઓ એવા આક્ષેપ કરી રહ્યા છે કે આ આખો હુમલો કોંગ્રેસે ભાજપના ઇશારે કર્યો. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું અને ત્યારબાદ હવે સતત ચર્ચાઓ એ જ થઈ રહી છે કે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંક્યું એ વ્યક્તિએ કોના ઇશારે આ બધું કર્યું. અહીંયા ક્યાંક ને ક્યાંક અમિત ચાવડા દ્વારા એક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવામાં આવી, એની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા સાથે જે વ્યક્તિએ ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંક્યું એ વ્યક્તિનો ફોટો વાયરલ થઈ રહ્યો છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે ક્યાંક ને ક્યાંક ભાજપના ઇશારે કોંગ્રેસના કાર્યકર્તાએ ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંક્યું. આ ચર્ચાઓ વચ્ચે isudan gadhvi દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
તમે જુઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતો. ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે, તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે, પ્રશ્નો પૂછવામાં આવે. થઈ શું રહ્યું છે? આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી, એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે. આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં? ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે? આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે આમ આદમી બનીને લડી રહ્યા છે, ગુજરાતની જનતાનો અવાજ બની રહ્યા છે, ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે. એ ભાજપ અને એની માસીયાબેન કોંગ્રેસ સાખી નથી શકતી. અને એટલા માટે તમે જુઓ, ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે. વિસાવદરમાં પણ તમે જુઓ, ભાજપ રૂપિયા વેચતી હતી, પણ વેચતા દેખાયા કોણ? કોંગ્રેસના નેતાઓ. થઈ શું રહ્યું છે ગુજરાતમાં? આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે? આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે, ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો નથી. અને અમે આ હુમલાથી ડરવાના નથી. અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો, ભલે પ્રશ્નો પૂછાવડાવો, પણ 30 વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે, જંગલ રાજ ચાલી રહ્યું છે, એને તો કોઈક પૂછો. અને કેમ ગોપાલ ઇટાલિયા ઉપર જ હુમલો થાય છે? કેમ અમારા જ નેતા ઉપર હુમલો થાય છે? કેમ અમને જ સવાલ કરવામાં આવે છે? નરેન્દ્ર મોદીને કેમ કોઈ સવાલ નથી કરતો? એના ઉપર કેમ હુમલો નથી થતો? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો? અમિત શાહ ઉપર કેમ હુમલો નથી થતો? એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે. આના બે જ કારણ હોઈ શકે. કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી, જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં, બિહાર જેવું રાજ થઈ ગયું છે, અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે. પોલીસ ઊભી છે ને હુમલો થાય.
આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું, અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું? તમે હળદર ઉપર, હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતાઓ ઉપર ખોટા કેસો કર્યા અને જેલમાં પૂર્યા, શું અમે ડરી જવાના છે? અમે કેટલી કિસાન મહાપંચાયતો કરી, આજે ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થયો છે, અમે ડરી જવાના છે? કોઈ ડરવાનો નથી. ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે, મજબૂતાઈથી ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવશે. અને તમારામાં તાકાત હોય એટલા હુમલા કરાવી દેજો, તમારામાં તાકાત હોય એટલી જેલ કરાવડાવી દેજો, અને તમારામાં તાકાત હોય એટલા પ્રશ્નો પૂછાવડાવી લેજો. યાદ રાખજો, ગુજરાતની જનતા ભોળી હોઈ શકે છે પણ અણસમજુ નથી. ગુજરાતની જનતા બધું જાણી રહી છે, તમારા નાટકો જાણી રહી છે. તમારા ઉપર હુમલા નથી થતા અને અમારા ઉપર હુમલા થાય છે એ ગુજરાતની જનતા નથી જાણી રહી, કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે, આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે. પણ અમે આ હુમલાથી ડરવાના નથી, રોકાવાના નથી. ગુજરાતની જનતાને કહી છે, આ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એને મુબારક, અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના. પણ એટલું જરૂર હું કહેવા માંગીશ, જે પ્રશ્નો પૂછવા આવે છે અને હુમલા કરવા આવે છે, અમે તમારા દીકરાઓ માટે, એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ, અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ. ગુજરાતના ખેડૂત, મજૂર, શોષિત વર્ગ, આઉટસોર્સિંગ કર્મચારી, મહિલાઓ અને મોંઘવારી, ચારે બાજુથી જંગલરાજ, એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ. એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા નથી કરતા, ગુજરાતની જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો. ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો. અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું, બમણા જોરથી પડીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
એટલે કે હવે આ આખી ઘટનાને લઈ અને જેમણે જૂતું ફેંકીને માર્યું એ છત્રપાલસિંહ એવું કહી રહ્યા છે કે એમણે પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે અને સમાજના કાર્યકર્તા તરીકે ગોપાલ ઇટાલિયાને જૂતું ફેંકીને માર્યું. બીજી તરફ isudan gadhviના નિવેદન દ્વારા એવું ક્યાંક ને ક્યાંક જાણવા મળી રહ્યું છે કે ભાજપના ઇશારે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે એમણે ક્યાંક ને ક્યાંક આ આખો ઘટના ઘટી હતી. અને અહીંયા ગોપાલ ઇટાલિયાએ તો એટલી હદે કહી દીધું છે કે આ ઘટના ઘટી એમના ઉપર જેમણે જૂતું ફેંક્યું એ ભાજપના ઇશારે અને પોલીસના ઇશારે કરવામાં આવ્યું. એટલે હવે છેલ્લે તો આખી ઘટનાને લઈ અને છત્રપાલસિંહ દ્વારા પણ કંઈ નિવેદન હવે સ્વીકારવામાં નહીં આવે એવું લાગે છે. આમ આદમી પાર્ટી દ્વારા પણ સ્વીકારવામાં નહીં આવે અને કોંગ્રેસ દ્વારા પણ કદાચ સ્વીકારવામાં ના આવે કે તેમનો કાર્યકર્તા છે. આખરે હવે જનતાએ જ સ્વીકારવાનું છે અને જનતાએ જ કહેવાનું છે કે આ ઘટના કેવી રીતે ઘટી. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.